વહેલી સવારના બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો નહીં પરવારીને આપણે સેવા પૂજા કરવા માટે બેસી ગયા હતા અને સરસ દીવાબત્તી કરી લીધી હતી, તો તમે પણ દર્શન કરી લેજો. આ પછી આપણે આવી ગયા હતા રસોડામાં. રસોડામાં એક બાજુ મેં ચા મૂકી દીધી હતી, પણ એ પહેલાં સવારે મેં વહેલા ઉઠીને ગરમ પાણી પી લીધું હતું, થોડી એક્સરસાઇઝ કરી. આપણી ઉંમર થાય એટલે થોડી એક્સરસાઇઝ ને બધું કરવું જ પડે આપણે, તો જ આપણું શરીર સારું રહે. જેમ જેમ ઉંમર થાય એમ આપણા શરીરનું પણ ધ્યાન રાખવું જ પડે. એટલામાં એક બાજુ આપણા હાથમાં પોતું રાખવાનું, તો એક બાજુ આપણું રસોડું પણ સાફ થઈ જાય. તો નહીં તો પ્લેટફોર્મ પર અત્યારે ચોમાસામાં જો માખીઓનો તો ઉપદ્રવ થતો જ રહે છે, એટલે એક હાથમાં પોતું રાખવું જરૂરી છે. પછી મેં ચામાં ખાંડ નાખી દીધી અને ચા નાખી દીધી. ચા ઉકળી એટલે પછી મેં એમાં આદું છીણી દીધું હતું. અત્યારે ચોમાસામાં આપણને જો આદુવાળી કોઈ ચા પીવા આપે તો ખરેખર બહુ જ મજા પડી જાય. શિયાળામાં અને ચોમાસામાં આદુવાળી ચા પીવાની બહુ જ મજા પડી જાય. અને એક બાજુ મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું હતું કે જેમાંથી પહેલાં ભગવાનને ધરાવવાનું હતું દૂધ, તો મેં ભગવાન માટે પણ છાલિયામાં દૂધ કાઢી લીધું હતું. અને એક બાજુ ચાનો ઉભરોય આવી ગયો, તો ચા પણ આપણી તૈયાર થઈ ગઈ હતી. તો જુઓ, સરસ મજાની આપણી કડક મીઠી ચા કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધા ચા પીવા માટે. સવાર સવારમાં ચા મળી જાય તો બહુ જ મજા પડી જાય આપણને, મીઠી મીઠી ચા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સાગર તો વિશાળ છે, પણ પાણી આપણને એટલું જ મળશે જેટલી આપણી હથેળી હશે. એવી જ રીતે પ્રભુની કૃપા અગણિત છે, પણ આપણને કૃપા એમની એટલી જ મળશે જેટલા આપણા કર્મો સારા હશે. ઘણી વખતે આપણે એવું જોવામાં પણ આવતું હોય છે કે ફલાણો માણસ દુઃખી છે, ફલાણો માણસ ખૂબ જ સુખી હોય છે, પણ એ પોતાના કર્મોનું ફળ હોય છે. એવું નથી હોતું કે આપણને આ જન્મનું જ આપણને ફળ મળતું હોય. ભલે આપણે આ જન્મમાં ખરાબ કર્મો કર્યા હોય, પણ ગયા જન્મના જો આપણા કર્મોનું ફળ સારું હોય, કર્મો સારા કરેલા હોય, તો આપણને ફળ આ જન્મમાં પણ સારું જ મળવાનું છે. એટલે કહેવાય છે ને કે શું કામ આપણે મન વચન કર્મથી કોઈનું ખોટું વિચારવું નહીં, કોઈનું ખોટું કરવું એ નહીં. આપણે જો ખોટું કરીશું, ખોટું વિચાર કરીએ ને, તો આપણો કર્મદોષ બંધાઈ જાય છે. એટલે કોઈ દિવસ કોઈનું ખોટું કરવું નહીં, ખોટું કોઈ દિવસ કોઈનું વિચારવું નહીં. આ વાત સાથે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. મારા ભગવાનને પ્રાર્થના છે કે તમે અને તમારો પરિવાર ખૂબ જ સુખી હોય, સ્વસ્થ હોય.
ચલો આપણે મળીએ, આગળ બધું કામ કરીએ. અને હવે આવી ગઈ હતી નેન્સી રસોડામાં. તે નેન્સી કેમ કે મમ્મી, હું ચોળી સુધારી દઉં અને હું રસોઈ બનાવી દઉં, તું તારું કામ પતાવી દે. મારું બીજું ઘણું કામ બાકી હતું કે કપડાં ધોવાઈ ગયા હતા, તે કપડાં મારે સૂકવવાના હતા, વાસણ ચાના પડ્યા હતા એ ધોવાના બાકી હતા. એટલામાં નેન્સીએ ચોળી સુધારી દીધી અને તેલનો વઘારે મૂકી દીધો કુકરમાં. કુકરમાં તેલ ગરમ થઈ ગયું એટલે એણે રાઈ નાખી દીધી. રાઈ ફૂટી ગઈ એટલે થોડી હિંગ નાખી. હિંગ થઈ ગયા પછી નેન્સીએ ચોળી બટાકાનો વઘાર કરીને સીધું ઢાંકણું ઢાંકી દીધું, જેથી કરીને આપણો વઘાર ઉડી ના જાય. આજે તો આપણે સિમ્પલ જ શાક બનાવવાનું હતું, કારણ કે નેન્સી ચતુર્માસ રહી છે ને, એટલે નેન્સી કોઈ શાકમાં લસણ નહીં ખાતી નહીં. એ એવું કહેતી હતી કેમ કે મમ્મી, હું 4 મહિના સુધી લસણ ડુંગળી નહીં ખાઉં. પછી શાકમાં આપણે નાખી દીધું હળદર, મરચું, ધાણા જીરું અને છેલ્લે મીઠું નાખી દીધું. પછી શાકને બધું મસાલા સાથે મિક્સ કરી દીધું. પછી એમાં નેન્સીએ થોડું પાણી ઉમેરી દીધું જરૂર પૂરતું અને પછી એની સીટી બોલાવી દીધી હતી. 5થી 6 સીટી બોલાવી હતી. જરૂર પૂરતું પાણી નાખીને એણે 5થી 6 સીટી બોલાવી દીધી અને આપણું શાક તૈયાર થઈ ગયું હતું. પછી નેન્સીએ પ્લેટફોર્મ સાફ કરીને આજે અમારે બનાવવાની હતી સેવૈયા, ગળી સેવ જે આપણે બનાવીએ છીએ ને એ ગળી સેવ બનાવવાની હતી. તો એના માટે એણે તપેલીમાં થોડો ગોળ લીધો અને થોડી ખાંડ લીધી કે જેથી કરીને પાણી ગરમ કરીને આપણે સેવમાં નાખતા ફાવે. તો એક બાજુ એણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું ગોળનું ને ખાંડનું, અને એક બાજુ કઢાઈમાં ઘી નાખી દીધું. ઘી ગરમ થાય એટલે પછી આપણે એમાં ડ્રાયફ્રૂટ પહેલાં શેકી લેવાનું છે. તો એણે કાજુ, બદામ અને દ્રાક્ષને પહેલાં ઘીમાં શેકી લીધું. તો ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું પછી એણે કાઢી લીધું હતું એમાંથી. જો કેવું સરસ તળીને તૈયાર થઈ ગયું છે ને ડ્રાયફ્રૂટ, એમાં કાજુ, દ્રાક્ષ ને બદામ એણે શેકી લીધું હતું. હવે જે ઘી બચ્યું ને એની અંદર જ આપણે સેવ અંદર નાખી દીધી હતી. તો સેવને આપણે કેવું થાય, 7થી 8 મિનિટ જેવું ધીમા ગેસે એને શેકવાની હોય છે. તો સરસ શેકાઈ જાય ને આપણી સેવ, જુઓ કેટલી સરસ મસ્ત થઈ ગઈ છે ને, કલર આખો એનો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં નાખીશું ગોળનું ને ખાંડનું જે પાણી કર્યું હતું એ પાણી આપણે સેવોમાં ગળીને ઉમેરીશું, કારણ કે કેવું થાય, ગોળમાં છોતરાને આવતું જ હોય છે, એટલે ગાળીને અંદર રેડવું સારું. તો પછી ત્યાં સુધીમાં નેન્સીએ સેવો બનાવી દીધી. પણ અમારે કેવું થયું, અમે ડીમાર્ટમાંથી આ સેવ લાવ્યા હતા ને જે, તો લેવામાં અમારાથી મિસ્ટેક થઈ ગઈ હતી કે જે નાયલોન સેવ આવી ગઈ હતી. તે જો કબૂતર કેવું મનીવેલમાં આવીને બેઠું હતું અમારું. નેન્સીએ વધારાની સેવ પછી જે બચી હતી એ એણે બોટલમાં ભરી દીધી.
અત્યારે કેવું થાય, ચોમાસામાં કઈ વસ્તુ આપણે ખુલ્લી થોડીક વાર માટે પણ રહે ને તો તરત એનો હવા અડી જાય છે. એટલે એના માટે એમ થાય કે બધું પેક કરીને જ મૂકી દેવું, જ્યારે જરૂર હોય ત્યારે આપણે ખોલીને લઈ શકાય. તો જો આપણી સેવો કેવી સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. એટલે નેન્સી પછી કેમ કે હું થોડી ઇલાયચીને વાટીને તૈયાર કરી દઉં. તે નેન્સીએ ઇલાયચી લીધી છે અને એને વાટી દેશે હવે. તો ઇલાયચી વટાઈ ગઈ છે આપણી. અને હવે એણે જે ઇલાયચી વાટી હતી એનો ફોતરો ચાના ડબ્બામાં આપણે નાખી દીધા. અને જો આપણી સેવૈયા હવે તૈયાર થઈ જવા માટે આવી ગઈ છે. થોડી વાર લાગશે પણ તૈયાર થઈ જશે. તો સૌથી પહેલાં આપણે ઇલાયચી નાખી દીધી અને જે ડ્રાયફ્રૂટ આપણે તળીને રાખ્યું હતું ઘીમાં એ અંદર નાખી દીધું અને છેલ્લે આપણે અંદર થોડું જાયફળ આપણે ઘસી દઈએ, જેનાથી આપણો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. જો સેવો કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે આપણી. હવે પહેલાં આપણે ભગવાનને એનો થાળ ધરાવવાનું છે, તેના માટે આપણે એને એક બાજુ મૂકી દઈએ. અને જો એક બાજુ અમે ભાખરી બનાવવાની ચાલુ કરી દીધી હતી મેં ભાખરી. અત્યારે કેવું હતું કે બપોરે અમારે ગરમ ગરમ ખાવા પૂરતી જ ભાખરી કરવાની હતી, કારણ કે કેવું થાય પછી ઠંડી પડી રહે તો કોઈ ખાતું નહીં, એટલે અત્યારે પૂરતી જ અમારે બનાવવાની હતી. તો જુઓ એક બાજુ આપણી સેવો તૈયાર થઈ જવા આવી છે. અને હવે આપણે જો ભાખરી નેન્સી કેમ કે મમ્મી હું ઘી લગાવીને મૂકું છું ત્યાં સુધીમાં મારે થોડું બીજું કામ હોય આજુબાજુનું એ હું કરી લઉં, એટલામાં એનાથી જે થાય એ કામ એ કરી લે. એટલે પછી આવી રીતે જો એણે ભાખરીને ઘી લગાવી દીધું હતું. હવે કુકર ખોલીને આપણે પહેલાં ચેક કરી લઈએ કે શાકમાં પાણી છે કે નહીં. તો નેન્સીએ ચેક કર્યું હતું તો શાકમાં થોડું બી પાણી નહોતું, એટલે પછી એણે તરત જ અંદર કોથમીર ધોઈને અંદર નાખી દીધી હતી. કોથમીર તમે કોઈ બી શાકમાં જો કોથમીર નાખો ને તો આખો શાકનો ટેસ્ટ જ બદલાઈ જાય છે. તો જો એટલામાં અમારી થાળી એ પીરસી દીધી હતી. તો થાળીમાં ભાખરી, શાક, બિરંજ અને મસાલાવાળી છાશ લીધી હતી. તો જો આપણી થાળી તૈયાર થઈ ગઈ અને બિરંજ જુઓ કેટલું સરસ દેખાય છે. મેં ઉપરથી થોડી ખસખસે નાખી હતી. તો અને અમે બધા જમવા માટે બેસી ગયા હતા. તો આવો રહ્યો આજનો મારો દિવસ. તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય.